આવનારી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પૂરા દેશમાં આનંદની લહેર છવાઈ ગઈ છે. ત્યારે દેશના અલગ અલગ જગ્યાએ ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ ઓગણીસમી જાન્યુઆરી શુક્રવારના રોજ થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત રંગોળી સ્પર્ધા, શ્રી રામના ભજન અને ગીત સ્પર્ધા તેમજ બહેનો માટે મહેંદી સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના જય જયકારા સાથે કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઓગડ વિદ્યા મંદિરના આચાર્ય હિમાંશુભાઈ શાહ, સુહાગભાઈ, જયંતિભાઈ, વિષ્ણુભાઈ તેમજ શાળા સ્ટાફ હાજર રહી આજના પ્રોગ્રામનું દીપાવ્યો હતો અને સમગ્ર વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.